નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટ રેટના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ ચૌદ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસની વાર થઈ ગયો આજે ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટ રેટના જીરુના બજાર ભાવ. મેંદરડામાં નીચો ભાવ ત્રણ હજારથી ઓછો ભાવ ચાર હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. થરા ચાર હજાર છસો બત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. સમી ચાર હજાર સાતસો એકતાલીસથી ચાર હજાર આઠસો ને પંચાવન રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર આઠસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને છપ્પન રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો બાવનથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લઈએ તો ઊંઝામાં ત્રણ હજાર છસો બત્રીસથી પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. થરાદ બે હજાર છસો ત્રેવીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર આઠસો બાવનથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. હારી ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. મહુવા ચાર હજાર ત્રણસો તેત્રીસથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર ત્રણસો અડસઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. હળવદ ચાર હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર છસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસો વીસથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જામનગર છવ્વીસો આડત્રીસથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર નવસો છત્રીસથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર છસો આઠથી ચાર હજાર નવસો ને સડસઠ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી અને બાબરા ચાર હજાર છસો વીસથી ચાર હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.